ગઈકાલે બપોરના સમયે રાજકોટની જે મેટોડા જીઆઈડીસી છે ત્યાં આવેલી ગોપાલ નમકીનની જે ફેક્ટરી છે તેમાં વિશાળ આગ લાગી હતી. આગ એટલી ભીષણ હતી કે આખું પ્રોડક્શન યુનિટ છે તે તેમાં બળીને ખાખ થઈ ગયું હતું અને તેની બાજુમાં તે જ કેમ્પસમાં આવેલું જે તેની રજિસ્ટર ઓફિસ હતી તે પણ આખી બળીને ખાખ થઈ ગઈ હતી. હજારો સ્ક્વેર મીટરમાં આવેલી આ ફેક્ટરી છે તે આમાં બળીને ખાખ થઈ ગઈ હતી અને જે માત્ર રાજકોટના જ નહીં પરંતુ આજુબાજુના તમામ જગ્યાએથી ફાયર બ્રિગેડ બોલાવવા પડ્યા હતા અને આ ફાયર બ્રિગેડો પણ ઓછા પડ્યા હતા અને આખરે જે ખાનગી વાહનો છે, ખાનગી ટેન્કરોમાં પણ પાણી મગાવીને આગનો આગમાં જે પાણીનો મારો ચલાવીને આગ છે તેને કાબુમાં લેવી પડી હતી. દસ થી બાર કલાક આ આગને કાબુમાં લેવામાં સમય લાગ્યો હતો અને જે ત્યાં સુધીમાં આખી ફેક્ટરી છે તેમની અંદર રહેલા તમામ ઓટોમેટિક મશીન્સ છે, જે ઓફિસનો સામાન છે આખો બળીને ખાખ થઈ ગયો હતો. પરંતુ ગઈકાલે જોવાની વાત એક એ હતી કે એક તો રાહતની વાત એ હતી કે આમાં કોઈ પણ વ્યક્તિનું મોત નહોતું નીપજ્યું ને આના કારણે તંત્રએ છે તે પણ રાહતનો શ્વાસ લીધો હતો. પરંતુ ગઈકાલે એક નોટિસ કરવા જેવી બાબત એ હતી કે જે કંપનીમાં કામ કરતા જે કર્મચારીઓ હતા, સાતસો થી આઠસો કર્મચારીઓ આગ લાગી તે સમયે કંપનીમાં કામ કરતા હોવાની પણ માહિતી મળી હતી ને આગ લાગતા જ તમામ કર્મચારીઓ છે તેને બહાર કાઢી લેવામાં આવ્યા હતા. પરંતુ આ કર્મચારીઓ છે તેમની સામે જ ગોપાલ ફેક્ટરીની સામે જ આવેલું ગોપાલનું પાપડનું યુનિટ છે તેમાં અંદર બંધ કરી દેવામાં આવ્યા હતા અને આ દરવાજો છે તે પણ બારેથી બંધ કરી દેવામાં આવ્યો હતો. કોઈ પણ કર્મચારીને કલાકો સુધી બહાર પણ નીકળવા દેવામાં નહોતા આવ્યા અને ખાસ કરીને મીડિયાના સંપર્કમાં આ કર્મચારીઓને આવવા દેવામાં નહોતા આવતા. જે આગનું પ્રાથમિક કારણ છે તે શોર્ટ સર્કિટનું હોવાનું મનાય છે, પરંતુ સવાલ એ થાય છે કે શું શું કામ આ કર્મચારીઓ છે તેને મીડિયા સુધી પહોંચવામાં દેવામાં નહોતા આવતા? શું તમામ અલગ કર્મચારીઓ છે તે આગ લાગવાનું કઈ અલગ અલગ કારણ જણાવે એટલે આ કર્મચારીઓને મીડિયા સાથે સંપર્કમાં નહોતા આવવા દેવામાં, તે પણ એક સૌથી મોટો સવાલ છે. હવે અત્યારે જે માહિતી મળી રહી છે તે માહિતી આ આગ ઉપર શંકા ઉપજાવનાર છે. આ માહિતી મળી રહી છે કે ત્રણ થી ચાર દિવસ પહેલા સેન્ટ્રલ જીએસટી દ્વારા ગોપાલ નમકીન કંપની છે તેને સાડા તેર કરોડ જેટલો બાકી ટેક્સ ચૂકવવાની નોટિસ છે તે આપવામાં આવી હતી. જવાબ નોટિસનો જવાબ આપવાની પણ આદેશ છે તે સેન્ટ્રલ જીએસટી દ્વારા કરવામાં આવ્યો હતો. સાડા તેર કરોડ જેટલી રકમ ભરવાનો આદેશ કરવામાં આવ્યો અને ત્યારબાદ થોડાક દિવસમાં આ પ્રકારની ભીષણ આગ લાગે કે આખી ફેક્ટરી છે તે બળીને ખાખ થઈ જાય, તે વાત પણ ક્યાંક ને ક્યાંક શંકા ઉપજાવનારી છે. મીડિયાને પણ ફેક્ટરીની નજીક છે તે જવા દેવામાં નહોતા આવતા. તમામ લોકો છે જે જે ગોપાલના જે ત્યાં હાજર અધિકારીઓ હતા તે પણ મીડિયા સાથે સરખી વાત નહોતા કરતા. એક પણ વ્યક્તિએ મીડિયામાં કોઈ પણ પ્રકારનું નિવેદન છે તે નથી આપ્યું. આના ઉપરથી અનેક સવાલો છે તે ઊભા થાય છે. જો આ આગની એફએસએલ તપાસ થાય, વ્યવસ્થિત તપાસ થાય તો આગનું સાચું કારણ છે તે સામે આવી છે સામે આવી શકે છે ને સત્ય પણ જે આ બાબત છે તેમાં સત્ય પણ ઉજાગર થઈ શકે છે. આપણે એમ જ દાવો નથી કરતા કે આગ જાણી જોઈને જ લગાડવામાં આવી હતી, પરંતુ શંકા જરૂરથી ઉદ્ભવી રહી છે, કારણ કે આટલા કરોડો રૂપિયા ભરવાની નોટિસ આપવામાં આવે અને ત્યારબાદ ત્રણ થી ચાર દિવસમાં જ આગ એવી લાગે કે આખી ફેક્ટરી છે તે બળીને ખાખ થઈ જાય. સર્વ જે માહિતી મળી રહી છે તે મુજબ નાના એવા શોર્ટ સર્કિટથી આ આગની શરૂઆત થઈ હતી. તો સવાલ એ થાય છે કે શું કંપનીની અંદર ફાયર સેફ્ટીના એટલા સાધનો નહોતા કે આટલી આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરે તે પહેલા તે આગને બુઝાવી શકાય? હવે સવાલ એ થાય છે, કારણ કે આ જે કંપની છે આટલી મોટી ફેક્ટરી હોય તેનો વીમો પણ લેવામાં આવતો હોય છે અને જો આટલી આખું કંપની જો આગમાં બળીને નાશ થાય તો આ વીમો પણ પકવવામાં આવતો હોય છે. અત્યારે જે માહિતી મળી રહી છે તે મુજબ વીસેક કરોડ આસપાસનું કંપનીને નુકસાન થયું છે, પરંતુ આ વીમો છે તે તેનો કંપનીનો હોય છે ને તેના સર્વે બાદ આની ચુકવણી છે તે નુકસાનની પણ થતી હોય છે. હવે આમાં સાચી રીતે તપાસ થાય, પોલીસ વ્યવસ્થિત તપાસ કરે તો આમાં સત્ય બહાર આવી શકે એમ છે કે આગ ખરેખર લાગી હતી કે પછી લગાડવામાં આવી હતી. રાજકોટથી રોનક મજીઠિયા, Gujarat Tak.